નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના સોળસુંબા નવનિર્મિત રેલવે ઓવરબ્રિજના બંને તરફ સર્વિસ રોડ પહોળો બનાવવા સ્થાનિકો લાંબા સમયથી માંગ કરી રહ્યા છે. સાંકડા સર્વિસ રોડને કારણે પસાર થતા વાહન ચાલકો તેમજ સ્થાનિક વિસ્તારના દુકાનદારો અને રહીશો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. ઉમરગામ તાલુકાના ધારાસભ્ય રમણભાઈ પાટકરે સંબંધિત વિભાગના અધિકારીને ઉપરોક્ત બાબતે વારંવાર ધ્યાન દોરવા છતાં તે દિશામાં કોઈ નક્કર કાર્યવાહી થતી નથી. સોળસુંબા નવનિર્મિત રેલવે ઓવરબ્રિજની બંને તરફ સાંકડા સર્વિસ રોડ ઉપર દબાણને કારણે ટ્રાફિકની સમસ્યા વધુ ઘેરી બનતી જોવા મળે છે. જવાબદાર તંત્રના અધિકારીઓ દ્વારા રોડ માર્જિનમાં દબાણ દૂર કરી સર્વિસ રોડને પહોળો બનાવવાની કામગીરી સત્વરે હાથ ધરાય એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. સ્થાનિક કક્ષાએ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આગામી સમયમાં સ્થાનિક વિસ્તારના રહીશો મુખ્યમંત્રી સમક્ષ સમસ્યાની રજૂઆત કરશે. સર્વિસ રોડ પહોળો બનાવવા તંત્ર દ્વારા જમીન સંપાદન કરવામાં આવી હતી. વર્તમાન સમયમાં જમીન ઉપરનું દબાણ દૂર કરવામાં તંત્ર નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે. ઉમરગામ તાલુકાના માયાવંશી સમાજના ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા પડગામ માયાવંશી મેમોરિયલ ક્રિકેટ ટુર્નામેન્ટ અજય મેમોરિયલ કપનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરગામ તાલુકા અને મહારાષ્ટ્રના માયાવંશી સમાજની કુલ 26 જેટલી ટીમોએ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. ફાઇનલ મેચમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી ગોવાડાની ટીમે વિજય મેળવ્યો હતો. આયોજકો દ્વારા વિજેતા ટીમ, ઉપવિજેતા team, best bowler, best batsman, best ફિલ્ડરને ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. આયોજકોના આમંત્રણને માન આપી ઉમરગામ તાલુકા વિસ્તારના માયાવંશી સમાજના આગેવાનો ઇનામ વિતરણ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિદ્યાલય ઉમરગામ સેવા કેન્દ્ર દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે મહિલા સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરગામ તાલુકાની વિવિધ સેવાકીય સંસ્થાઓ સાથે જોડાયેલી મહિલાઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં આમંત્રણને માન આપી ઉપસ્થિત રહેલા સૌનું સેવા કેન્દ્ર સંચાલિકા બ્રહ્મકુમારી ચેતનાબેને સ્વાગત કર્યું હતું. સ્નેહમિલન કાર્યક્રમમાં ઉપસ્થિત નગરપાલિકા ઉપપ્રમુખ જયશ્રીબેન, રિયાબેન તથા કાશ્મીરાબેને ઉપસ્થિત મહિલાઓને સંબોધન કર્યું હતું. ઉમરગામ તાલુકાના સરીગામ મેક્લોઇડ ફાર્માસ્યુટિકલ કંપની ખાતે સેફ્ટી વીકની ઉજવણી દરમિયાન વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. પોસ્ટર મેકિંગ સહિતની વિવિધ સ્પર્ધામાં કંપનીના શ્રમયોગીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સેફ્ટી વીકની ઉજવણી અંતર્ગત વિવિધ સ્પર્ધાના વિજેતા સ્પર્ધકોને પ્રોત્સાહિત કરવા આજરોજ મેક્લોઇડ ફાર્માસ્યુટિકલ કંપની ખાતે ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આમંત્રિતોનું સ્વાગત કર્યા બાદ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ સુરક્ષા સંદર્ભે સતર્ક રહેવા અને નિયમોનું પાલન કરવા પ્રતિજ્ઞા લીધી હતી. એસઆઈએ પ્રમુખ નિર્મલ દુધાની, સેક્રેટરી કૌશિકભાઈ પટેલ, શિરીષભાઈ દેસાઈ સહિતના મંચસ્થ મહાનુભાવોના હસ્તે ઇનામ વિતરણ કરાયા હતા.
हम गुजराती में ये एक प्रोटोकॉल सरकार ने स्पेशली बनाया हुआ है कि आपको इवन दो वर्कर या कामदार ऐसा वर्ड यूज़ नहीं करना है, श्रम योगी वर्ड यूज़ करना है। जब भी आप संबोधित करें, श्रम योगी ही बुलाना है। और सही में ये बात बहुत सही है कि हम सब श्रम योगी है, हमें श्रम करना है और उसका योग करके आगे बढ़ना है। तो हर साल मैक्लॉयड बहुत ही अच्छा इनिशिएटिव लेके बहुत ही अच्छे से ये प्रोग्राम सेफ्टी वीक सेलिब्रेट करते हैं, कॉम्पिटिशन्स रखते हैं और श्रम योगियों को प्रोत्साहित करते हैं। ये बहुत ही आनंद की बात है। और सबसे अच्छी बात यह है कि लास्ट ईयर एज सच मैक्लॉयड में ख़ास तौर पे ऐसा कोई फैटल इंसिडेंट नहीं हुआ है। वो भी एक अचीवमेंट ही है। छोटे मोटे कुछ हादसे हुए हैं, लेकिन कोई फैटलिटी नहीं है, वो भी अच्छा एक अचीवमेंट है। तो well being is most important. तो अब हम चाहते हैं, गवर्नमेंट चाहती है कि भाई आप सेफ्टी को जो है एक प्रोडक्ट बनाइए, सेफ्टी पे फोकस मत कीजिए, सेफ्टी को एक प्रोडक्ट बनाइए। कैसे? भी आदमी खुश रहेगा, अच्छा रहेगा, तो वो अपने आप, आप प्रोडक्टिविटी को भी एक प्रोडक्ट ही बनाइए, उसको टूल मत बनाइए, उसको ऊपर टोटली फोकस मत कीजिए, फोकस कीजिए आप आदमी के वेल बीइंग पे।
मैक्लोड फार्मास्यूटिकल लिमिटेड सारीगाम में हर साल की तरह राष्ट्रीय सुरक्षा सप्ताह को बड़ी धामधूम से मनाया गया, जिसके अंतर्गत HSE department ने बहुत सारी सेफ्टी कॉम्पिटिशन्स आयोजन किया था, जिसके अंदर एम्प्लॉयज़ और वर्कर्स ने उत्स्फूर्त रीति सहयोग किया है। 1000 से भी ज़्यादा पार्टिसिपेंट इसमें पार्टिसिपेट हुए। उसमें first prize, second prize, third prize और कंसोलेशन प्राइज भी सभी को दिए गए और सभी एम्प्लॉय को कंपलसरी प्राइज भी दिया गया मोटिवेशन के लिए। मैक्लोड फार्मास्यूटिकल मैनेजमेंट सेफ्टी के बारे में पूरी तरह से पॉजिटिव है। यहाँ पे safety is a first concept.
Valsad જિલ્લાના ધોરણ 11 અને 12 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓએ નીટ અને ઝીની તૈયારી માટે પોતાનું ક્ષેત્ર છોડી દિલ્હી, કોટા, મુંબઈ જેવા મહાનગરોમાં જવું નહીં પડે. સલવાવ સ્વામિનારાયણ ગુરુકુળમાં વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ શિક્ષણ અને શ્રેષ્ઠ તાલીમ મળી રહેશે.
સ્વામિનારાયણ ગુરુકુળ સલવાવ હંમેશા કંઈક નવું કરવામાં માને છે. આજે વલસાડ જિલ્લાની અંદર 10મા ધોરણની પરીક્ષા આજે જ પૂરી થવાની છે, એટલે વાલીઓ ચિંતામાં આવવાના કે હવે શું, સાયન્સ, કોમર્સ, આર્ટ્સ, પછી શું ભવિષ્યમાં આફ્ટર 12th? તો એના માટેનો વિકલ્પ શોધી કાઢવા માટે અમારી સંસ્થાના ડાયરેક્ટર શ્રી ડૉક્ટર શૈલેષ લોહાર સાહેબે એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ કે School of Excellence. School of એક્સેલન્સની અંદર તમામ પ્રકારના વિકલ્પો, વાલીઓની જે કંઈ ઈચ્છા છે બાળકના ભવિષ્યની, એ તમામ પ્રકારની સુવિધાઓ સ્કૂલ ઓફ એક્સેલન્સમાં સ્કૂલના સમય દરમિયાન જ સ્કૂલના કેમ્પસમાં જ મળશે અને સ્કૂલની જે ફી છે એ જ ફીમાં મળશે. આની વધારે વિગત જાણવા માટે આપે વાલીઓએ સલવાવ સ્વામિનારાયણ ગુરુકુળ ડાયરેક્ટર શ્રી ડૉક્ટર શૈલેષ લોહારનો સંપર્ક
શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સલવાવ જે આ વર્ષે એક નવા પ્રયત્નો કરવા જઈ રહ્યું છે કે આપણા જે વિદ્યાર્થીઓને આપણા ઘર આંગણે જ જેડબલઈ અને નીટ અને અધર કોમ્પિટિટિવ એક્ઝામ્સની દરેક તૈયારીઓ આપણે અહીંયા જ કરાવી શકીએ છીએ. એ બદલ આપણે એક્સપર્ટ ફેકલ્ટીઝ અને સુટેબલ ટાઈમ પીરિયડ્સ અને કોટા સિસ્ટમ, સિલેબસ, આ બધાનું સમન્વય આપણે અહીંયા કર્યું છે. સો મારું દરેક વાલી મિત્રોને એ જ રિક્વેસ્ટ છે કે તમે જે પણ કન્ફ્યુઝનમાં છો, તમારે કોઈ પણ પ્રશ્નો હોય તો એ પ્રશ્નોના ઉકેલ માટે 12 તારીખે 4 વાગે અમે લોકો અહીંયા ભવ્ય સેમિનાર કરવા જઈ રહ્યા છીએ, તો આપ લોકો પધારો. દરેકને વિનંતી છે કે ભૂલ્યા વગર 12 તારીખે 4 વાગે આપ લોકો આ સેમિનારની અંદર પધારજો.
દાદરાનગર હવેલી સાયલી કેનાલ પાસેથી પસાર થતા માર્ગ ઉપર કાર પલટી ખાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કોઈ જાનહાની થઈ ન હતી. કાર પલટી ખાતા કારને ભારે નુકસાન થયું હતું. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.